મારે આજની યુવાન દીકરીઓને એક વાત કરવી છે કે બેટા, તમારા પપ્પા એ સમાજની અંદર ઇજ્જત મેળવી હોય ને, એ ઇજ્જતની વાટ ના લાગી જાય ને એનો ખાસ ધ્યાન રાખજો. પપ્પાએ જિંદગી આખી ખર્ચી નાખી છે એની ઇજ્જત મેળવવા માટે. ઇજ્જત એમનેમ નથી મળતી. એ કોઈ સમાજના પ્રમુખ હોય, કોઈ ગામના પ્રમુખ હોય, કોઈ સોસાયટીના પ્રમુખ હોય, કોઈ ટ્રસ્ટી હોય, એ ક્યારે બન્યા હોય ખ્યાલ? એને એની અડધી જિંદગી ઘસી નાખી હોય અને એ ઇજ્જત જ્યારે જાય ને ત્યારે એને બહુ તકલીફ પડે. મારે દીકરીઓને એ વાત કરવી છે કે જો તમારા બાપને તમારે સુખી જોવો હોય ને, તમારા બાપનો ચહેરો તમારે હસતો કાયમી જોવો હોય ને, તો તમારે એની ઇજ્જતનો ખ્યાલ રાખવાનો છે. કેમ કે એ ઇજ્જત થકી જ રૂપાળો લાગે છે બાપ. જ્યારે એની ઇજ્જતને તમે જ્યારે બે ઇજ્જત કરી નાખો ને, ત્યારે સમાજમાં કંઈ મોઢું બતાવવાને લાયક રહેતો નથી. તમને વીસ વીસ વર્ષના મોટા કરે તો એણે તમારા માટેથી કેટલા કષ્ટ વેઠા હોય એ તમને ખ્યાલ છે બેટા? વીસ વર્ષ સુધી તમને એને ઊણી આંચ ના આવવા દીધી હોય. તમે એક વસ્તુ માગો ને દીકરી, તો તમને બે વસ્તુ લાવી દે બાપ છે. અને કાયમિક માટે મારી દીકરીની ચિંતા, મારી દીકરીની ચિંતા એનો બાપ કરતો હોય છે. અને એ બાપને જ્યારે તમે કોઈ પાંચ રૂપિયાનું ઠંડુ અને પાંચ રૂપિયાની ખારસિંગ ખવડાવે, લગર મૂસીઓ અને અલગ અલગ કલરના મોજા અને ફેન્સી બે ટી શર્ટને પેન્ટ પહેરીને કોઈની ભાડાની ગાડીમાં પાંત્રીસ રૂપિયાનું પેટ્રોલ નાખીને તમારી આગળ ખોટે ખોટા સિક્કા પાડીને તમને બે સારા મેસેજ મોકલીને અને તમને જ્યારે લલસાવે છે ને, ત્યારે તમારે વિચાર કરવો જોઈએ. એ જિંદગીભર તમને રાખવાનો નથી. એ તમને તકલીફ પડશે. તમે ભાગીને જ્યારે એમની સાથે વયું આવશો ને, ત્યારે બાપ તમારા સમાજની અંદર કંઈ મોઢું બતાવવાને લાયક નથી. એ બિચારો શું કરે? અને માની હું વેદના હોય તમને ખ્યાલ છે? ત્યારે આખો પરિવાર, આખો સમાજ, આખું કુટુંબ એમને માને કહેતું હોય કે આમાં માની જ ભૂલ છે. માને ખબર નહીં પડતી હોય દીકરી ક્યાં જાય છે, શું કરે છે.
માને ખબર નહીં પડતી હોય ત્યારે એ માનો વાંક કાઢે છે. અને ત્યારે એ માં કેટલી દુઃખી હોય તમે એનો કલ્પના કરજો ક્યારેક. અને તમે પણ ભવિષ્યમાં માં બનવાના હશો તો ત્યારે તમને વેદના, આજની વેદના ત્યારે તમને ખબર પડશે. તમારું સંતાન જ્યારે એવું કંઈ કરશે ને ત્યારે તમને ખબર પડશે કે મા બાપની વેદના શું હોય છે. થોડુંક વિચારજો. અને સૌથી જો દીકરીની ચિંતા કરતો હોય ને સૌથી વધારે તો એનો બાપ કરતો હોય. અને તમે આછે ગોતો ને, તમે ભાગી જાઓ ને, એની કરતાં તમારા મા બાપ જે તમને ગોતી દે ને એ સો ટકા શુદ્ધ સોનું હોય છે. આટલું તમે યાદ રાખજો. કેમ કે મા બાપ એનું બધું આગળ પાછળનું માણસોનું બધો વિચાર કરતા હોય છે, બધી પૂછપરછ કરતા હોય છે અને પછી નક્કી કરતા હોય છે. અને તમને આઠ દસ દિવસ માટે પ્રેમને ખોટે ખોટી એ વાસના છે, પ્રેમ નથી. તમને બે જગ્યાએ ગાડીમાં ફરવા લઈ જાય, બે તમને ટી શર્ટ લઈ દે એટલે તમને એમ થાય કે આજ આપણા માટે દોલત પાથરી દે છે. પણ એ પાછા દસ વર્ષ જાય ને તમારે એની ભેગા ત્યારે ખબર પડે. અને એની કરતાંય તમને જો કંઈ છોકરો પસંદ હોય, તમને કંઈ છોકરો ગમતો હોય ને, તો તમારા મા બાપ પાસે બેસીને શાંતિથી વાત કરો કે મને આ છોકરો ગમે છે પપ્પા, મારે આની સાથે સગાઈ કરવી છે. તો પપ્પા એની પાછળ તપાસ કરે ને તપાસના અંતે સારું લાગે તો પપ્પા કોઈ દી ના નથી પાડતા. પણ તમે જે ભાગી જાઓ છો ને એ તમારે એક તો અહીંયા આવવા જવાનો સંબંધ પૂરો થઈ જાય અને મા બાપને જે દુઃખ લાગે છે ને એથી બીજું વિશેષ દુઃખ કાંઈ લાગતું જ નથી. એટલે મારે આ યુવાન દીકરીઓને મારે ખાસ એક ભલામણ કરવી છે કે બેટા જોજો હ, તમારા મા બાપની ઇજ્જત આબરૂ જાય નહીં ને એનું ખાસ ધ્યાન રાખજો. બસ એટલું મારું આ એક મારું વાક્ય માનજો તમે. કેમ કે બાપે તમને હાસવામાં કસાશ કે નથી રાખેલી, એને ભૂલશો નહીં તમે. તમે એની સામું જોજો. આ વાત મને વારંવાર એવું લાગે છે કે આજે દીકરીઓ કંઈ ને કંઈ કંઈ ને કંઈ ફસાય છે. અને આ વાત હું સોશિયલ મીડિયામાં જોઉં છું કે એક વખત મેં એવો જ જોયો હતો વિડીયો કે એનો બાપ પાઘડી ઉતારીને એ દીકરીને પગે લાગે છે પોલીસ સ્ટેશનની અંદર, તો દીકરી દાંત કાઢે છે. આનાથી વિશેષ શરમજનક શું વાત હોઈ શકે? એ બાપની કેટલી વેદના હશે કે એ પાઘડી કાઢીને એને પગે લાગે કે બેટા તું આ ન કર.
કમસે કમ તમે એ તો જુઓ કે તમારી ને તમારી કાસ્ટમાં જાઓ, અલગ અલગ જ્ઞાતિમાં તમે જાઓ છો તો એમાંય કેટલી તકલીફ પડતી હોય, ખ્યાલ આવે તમને? અલગ અલગ પરિવારમાં તમે પટેલ હોય એ બીજી જ્ઞાતિમાં જાય, બીજી જ્ઞાતિના હોય એ પટેલમાં આવે, તો કેટલા બે બે પક્ષને બે પક્ષના વડીલોને તકલીફ જ છે. તો આવું થોડું જુઓ, નકરા ફોનના સોશિયલ મીડિયાના ઉપયોગ કરીને મિત્ર બનીને અને મનમાની ના કરો તો સારી વાત છે. દીકરીઓ, તમે તો જ સુખી થશો કે તમારા મા બાપને તમે દુઃખી નહીં કરો. બસ એટલી વાત મારી માનજો. અને આ મારા વિડીયા જો તમને ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયા હું તમને આપતો રહીશ.